નમસ્કાર મિત્રો ખાસ કરીને આ તમે મિત્રો માહિતી આપવાની છે કે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે જેમાં વાદળછાયું વાતાવરણ અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે એ વિશેની માહિતી આપું એ પહેલાં હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મીટિંગનું આયોજન કરેલું છે જેમાં પ્રથમ ખેડૂત મીટિંગ છે એ છે તારીખ ચાર ડિસેમ્બર બે અને બુધવાર સમય છે સાંજે ચાર કલાકે મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી ઘનશ્યામનગર ગામ છે ચોબારી તાલુકો બચાવ જિલ્લો કચ્છ અને બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવાર સમય છે બપોરે ત્રણ કલાકે મિટિંગનું સ્થળ છે અરબુદા ડેરીની બાજુમાં ગામ જેકડા તાલુકો સાંતલપુર અને જિલ્લો પાટણ આ બે માંથી જે મિટિંગ તમને નજીક પડતી હોય ત્યાં પધારજો ત્યાં આપણે ખેતીના હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે પણ સૌ પ્રથમ મારે વાત કરવાની છે માવઠાના વરસાદ અને વાતાવરણમાં પલટો આવવાની છે સૌ પ્રથમ તો આપણે એ જણાવી દઉં ઘણા સમય પહેલા આપણે એક અનુમાન આપ્યું હતું કે ગુજરાતના હવામાનમાં પલટો આવશે જેમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બરથી લઈને નવ ડિસેમ્બર વચ્ચે આખું વાતાવરણ છે ema。Yeah, ફેરફાર જોવા મળશે અને આપણે ઝાપટાઓ પડી શકે છે કયા વિસ્તારમાં ઝાપટાં પડવાના છે કેવા ઝાપટા પડવાના છે એની વાત કરીએ તો આ ઝાપટાનું કારણ છે દક્ષિણ ભારતની અંદર રહેલું સાયક્લોન આમ જોવા જઈએ તો ઘણા સમયથી દક્ષિણ ભારતમાં એક સાયક્લોન હતું જે તમિલનાડુથી પૂર્વ દિશામાં અને શ્રીલંકાથી ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાની અંદર જે સાયક્લોન ક્રિએટ થયું હતું એ સાયક્લોનનું નામ છે ફેન્જલ એ સાયક્લોન તમિલનાડુ ઉપર લેન્ડફોલ કરી અને આગળ વધી રહ્યું છે એ સાયક્લોનને કારણે દક્ષિણ ભારતના તમિલનાડુ પુંડુચેરી છે કેરળ હોય અથવા તો કર્ણાટક જેવા વિસ્તારો છે એમાં ખુબ ધોધમાર વરસાદો પણ નોંધાયા છે અને પુડુચેરી અને તમિલનાડુની અંદર તો અતિ ભારે વરસાદોને કારણે જનજીવન પણ થયું છે હવે એ વાવાઝોડું હતું એ નબળું પડતા પડતા આગળ વધી અને અત્યારે આજનું જે અમારું લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ અત્યારે કર્ણાટકથી ત્રણસો કિલોમીટર પશ્ચિમ દિશામાં એ સાયક્લોન છે એ અરબ સાગરમાં પ્રવેશ કરી ગયું છે અને અત્યારે એ સાયક્લોન છે ખૂબ નબળું પડી ગયું છે અત્યારે જો કે એ સાયક્લોનની કેટેગરી નથી એ સાયક્લોનમાંથી નબળું પડી અને ડીપ ડિપ્રેશન ડીપ ડિપ્રેશન નબળું ડિપ્રેશન અને અત્યારે વેલ માર્ક લોપ્રેસનની કેટેગરી છે એટલે વેલ માર્ક ની અંદર એ સિસ્ટમ છે એ કર્ણાટક થી પશ્ચિમ દિશામાં સાગર ની અંદર સક્રિય છે અત્યારે હવે થોડીક ઉત્તર તરફ અને વધારે પડતા એ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે જોકે આને કારણે ગુજરાતનો કોઈ મોટો ખતરો નથી પણ હવે આજથી પણ ઘણા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવ્યો છે આજે ત્રણ ડિસેમ્બરથી અને હજુ છ સાત ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે ઓલ ઓવર ગુજરાતમાં તમામ વિસ્તારોની આની અસર નથી થવાની કે તમામ વિસ્તારોની અંદર વાદળ વાતાવરણ થવાનું નથી પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળ વાતાવરણ પણ થશે લગભગ સાહીઠ ટકા આસપાસ વિસ્તારને તો આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાની શક્યતાઓ છે સૌ પ્રથમ તો જે માવઠાના ઝાપટાની શક્યતાઓ છે એની વાત કરવા દઈએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે જેમાં દાહોદ ગોધરા છોટા ઉદેપુર કે જે મધ્યપ્રદેશ બોર્ડર છે ત્યાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા માવઠાઓ માવઠાના ઝાપટા છે એ પડી શકે જોકે આ જે ત્રણ જિલ્લા છે દાહોદ ગોધરા છોટા ઉદેપુર એ ત્રણ જિલ્લામાં જે છાતા છૂટીની શક્યતાઓ છે એટલે સમગ્ર ત્રણે ત્રણ જિલ્લામાં ન પડે પણ છૂટાછવાયા પડે બે પાંચ ગામમાં પડે બે પાંચ ગામમાં ન પડે એવી રીતે છૂટા છવાયા અને એકદમ હળવા સામાન્ય હશે કે જેને કારણે કોઈ ખેતી પાકને કે આપણે બીજા કોઈ માલ મિલકતને નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી પણ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસ ત્યાં જોવા મળશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટાની શક્યતાઓ છે સૌથી વધારે જે ઝાપટાની કે છાટાછૂટીની તીવ્રતા છે એ તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે તાપી અને ડાંગ જિલ્લામાં તો આવનારા ત્રણ ચાર દિવસ ખાસ કરીને ચાર અને પાંચ તારીખ દરમિયાન આ ઝાપટાની શક્યતાઓ

એ જાપટા કે છૂટી જોવા મળી શકે અને ડાંગ અને તાપીને ને બાદ કરતા બીજા વિસ્તારો હોય જેમાં વલસાડ હોય વાપી નવસારી છે સુરત છે અથવા તો જે રાજપીપળા જેવા વિસ્તારો વિસ્તારો હોય અને એની આસપાસના અમુક છે જેમાં હળવા સામાન્ય છૂટા છવાયા છાટછૂટ થઈ શકે છે એટલે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર ઝાપટા મળી શકે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં મહુવા રાજુલા હોય અથવા તો ખાંભા તાલુકો છે ઉના હોય કે કોડીનાર સુત્રાપાડાથી લઈ અને છેક સોમનાથ સુધી તાળાળા સોમનાથ એટલે કહી શકાય કે મોવાના દરિયા લઈ અને સોમનાથના ના સુધીના અમુક ગામડાઓમાં છાટા છૂટી એકદમ હળવી થઈ શકે છે જો કે સૌરાષ્ટ્રના દરિયા ઘણી વખત એવું પણ બનશે કે કદાચ એકદમ છૂટા છવાય કોઈ જગ્યાએ એકલ દુકલમાં પડે તો બાકી સૌરાષ્ટ્રના દરિયા કાંઠા બહુ શક્યતાઓ નથી પણ આપણે હળવા સામાન્ય કોઈ કોઈ ગામની અંદર ચાપટાઓ છે એ પડી શકે છે એટલે આ રીતનો જે વરસાદી માહોલ રહેવાનો છે એટલે આ માવઠું કોઈ મોટું માવઠું નથી જે છેલ્લા ઘણા સમયથી અમે આપને બતાવતા આવ્યા છીએ કે આમાં કોઈ મોટું માવઠું થવાનું નથી એટલે કોઈ દરશો નહીં કોઈ ગભરાશો નહીં હા વાતાવરણમાં પલટો આવશે વાતાવરણ થશે અનેક જગ્યાએ ઘાટા વાદળ થઈ જશે જોકે બીજા વિસ્તારોની અંદર જે વાદળછાયું વાતાવરણ થશે જેમાં સૌરાષ્ટ્ર હોય દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાતના અમુક ભાગો અને કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ શકે છે ઉત્તર ગુજરાતમાં એકદમ હળવા છૂટાછવાય સ્થળે કોઈ જગ્યાએ વાદળ જોવા મળશે બાકી ઉત્તર ગુજરાતમાં બહુ વાદળસાયન વાતાવરણ નહીં જોવા મળે વાદળસાયન વાતાવરણને કારણે તમને એવું લાગશે કે કદાચ મોટું માવઠું થાય એવી શક્યતાઓ છે પણ આમાં કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી માત્ર વાદળ થશે અને વાદળને કારણે એક ડર ઊભો થશે બાકી કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે છ સાત તારીખ પછીથી ફરીથી ગુજરાતનું હવામાન ચોખ્ખું થશે અને રાબેતા મુજબનો શિયાળો છે એ આગળ વધે તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ માવઠાના ઝાપટાની માહિતી હતી એ માહિતી મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો